આણંદમાં તોલ માપ કચેરીની ટીમે કાયદાના ભંગ બદલ બસો છેતાલીસ વેપારીઓ પાસેથી પાંચ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાની દંડ પેટે વસૂલાત કરી છે. આણંદ જિલ્લામાં તોલમાપ કચેરી દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન નવેમ્બર બે હજાર ચોવીસના અંત સુધીમાં ચોવીસ લાખ અઠ્ઠાવન હજાર છસો પંદર રૂપિયા વજન માપ સાધનોની ચકાસણી, મુદ્રાંકન ફી પેટે વસૂલાત કરવામાં આવી છે તથા આ સમયગાળા દરમિયાન આણંદ જિલ્લાના વેપારી એકમોની આકસ્મિક મુલાકાત લઈ બસો છેતાલીસ જેટલા વેપારીઓ સામે the legal metrology act બે હજાર નવના ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી કરી પાંચ લાખ સિત્તેર હજાર સો રૂપિયા દંડ પેટે વસૂલ કરવામાં આવ્યો છે. આ કાયદેસરની કાર્યવાહી અંતર્ગત વજનમાં ઓછું આપવું, વજન માપ સાધનો ચકાસણી, મુદ્રાંકન નહીં કરાવવા, પેકિંગ ઉપર નિર્દેશનો નહીં દર્શાવવા, પેકિંગ ઉપર છાપેલ કિંમત કરતાં વધુ ભાવ લેવા, પેકિંગ ઉપર છાપેલ કિંમતમાં ચેકચાક કરવી તથા પેકિંગ આઇટમો માટે જરૂરી નોંધણી નહીં કરાવી, પેકિંગમાં સામાન વેચતા વેપારીઓ દ્વારા વજન કાંટો નહીં રાખવો તથા ઇલેક્ટ્રોનિક વજન કાંટો રાખતા વેપારીઓ દ્વારા ગ્રાહકોને ટેસ્ટિંગ માટે જરૂરી ટેસ્ટિંગ વજન નહીં રાખવાના ગુના સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આણંદ જિલ્લાના ગ્રાહકોને કોઈપણ પ્રકારની ગેરરીતિ માલુમ પડે તો આ કચેરીના ઈમેલ આઈડી ઉપર અથવા કચેરીના સરનામે રૂમ નંબર પંદર, જિલ્લા સેવા સદન, બોરસદ ચોકડી, આણંદ ખાતે સંપર્ક કરવા મદદનીશ નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા અધિકારીએ અપીલ કરી હતી.